કચ્છ લોકસભાની બેઠક વિનોદ ચાવડા પાંચ લાખથી વધુ લીડથી જીતશે તેવા લક્ષ્યાંક સાથે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ખાસ કરીને ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ સાધુ સંતોના આશીર્વાદ મેળવી પ્રચાર ઝુંબેશના શ્રી ગણેશ કર્યા હતા. મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા. કચ્છ લોકસભાની બેઠક પાંચ લાખથી વધુ લીડથી જીતવાના લક્ષ્યાંક સાથે કચ્છ જિલ્લા ભાજપના ભાજપના ઉમેદવાર અને સાંસદ પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાએ પોતાના પ્રચારના શ્રી ગણેશ શરૂ કર્યા હતા. ખાસ કરીને મણિનગર ગાદી સંસ્થાનના મંદિર ખાતે તેઓએ માથું ટેકવી અને સ્વામીજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે યોજાયેલા એક નાનકડા કાર્યક્રમમાં વિનોદભાઈ ચાવડાની સાથે જાદવજીભાઈ વરસાણી, કીર્તિભાઈ વરસાણી, બાલકૃષ્ણભાઈ મોતા, કમલભાઈ ગઢવી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં સૌપ્રથમ સ્વામીજીના આશીર્વાદ મેળવ્યા હતા. સ્વામિનારાયણ બાપાના મંદિરે માથું ટેકાવી અને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારબાદ તેઓ ખાવડા ખાતે આવેલ દત્તાત્રેય મંદિરની પણ મુલાકાત લીધી હતી, જ્યાં પણ તેમણે માથું ટેકાવીને આશીર્વાદ મેળવ્યા હતા. પ્રવાસને આગળ ધપાવતા વિનોદ ચાવડા અને તેની ટીમ દ્વારા ખાસ કરીને વાગડ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે અનેક ધાર્મિક સ્થળોની વિધિવત રીતે મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન ખાસ કરીને તેમના સ્વામીજી, સંતો અને ગાદીપતિઓ દ્વારા વિશેષ આશીર્વચન મેળવવામાં આવ્યા હતા અને આશીર્વચન મેળવ્યા બાદ તેઓએ પોતાના પ્રચાર ઝુંબેશને વિધિવત રીતે આગળ ધપાવવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદ અને ઉમેદવાર વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે ખાસ કરીને આ વખતનું આ લોકશાહીનું પર્વ ઐતિહાસિક છે અને ફરી એક વખત મોદી સરકાર કેન્દ્રમાં પ્રસ્થાપિત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને કચ્છની બેઠક પર તેઓ પાંચ લાખથી વધુ મતથી જીતશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો અને જીતનું ગણિત પણ તેમને પત્રકારો સાથેની અનૌપચારિક વાતમાં જણાવવામાં આવ્યું હતું.
કચ્છમાં છેલ્લા અનેક દિવસોથી લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર અમે ચાલુ કર્યો છે અને જે પ્રકારે દરેક જગ્યાએ મંદિરોની અંદર, અનેક ધર્મસ્થાનોની અંદર દેવદર્શનના કાર્યક્રમો પણ અમે કરી રહ્યા છીએ. આજે ભુજ સ્વામિનારાયણ મંદિર મણિનગર ગાંધી સંસ્થાનના જેમના દર્શન કર્યા હતા. ત્યારબાદ કાળો ડુંગર ત્યાં પણ જવાનું છે અને દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને ખડીરથી માંડીને રાપર સુધીનો આજનો જ્યારે મારો પ્રવાસ છે ત્યારે ખૂબ મતદારો અને કચ્છની જનતામાં એક ઉત્સાહ અને આનંદ છે. હું તમારા માધ્યમથી એમનો આભાર પણ માનું છું અને જે પ્રકારે ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ મને જ્યારે કચ્છની સેવા કરવાનો અવસર આપ્યો છે ત્યારે હું કચ્છની જનતાને આહવાન કરું છું કે આપણે બધા સાથે મળી કરીને આવનારી લોકસભાની ચૂંટણીની અંદર, આ પર્વની અંદર આપણે ખૂબ ઉમંગ સાથે આ લોકશાહીના પર્વને આપણે બધા ઉજવીએ એવી પણ હું સૌ કચ્છની અને મોરબીની જનતાને અપીલ કરું છું.
ખાસ કરીને વાત કરીએ, કયા પ્રશ્નોને લઈને આપ પ્રજા સમક્ષ જઈ રહ્યા?
દસ વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓ બની છે. એક ઘરની અંદર એક વ્યક્તિને બે, ત્રણ, ચાર યોજનાઓનો લાભ મળ્યો છે. અમારું ભારતીય જનતા પાર્ટી દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન પણ ચાલી રહ્યું છે. અનેક કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એનો લાભ મળી રહ્યો છે, એની પણ વાત કરી છે. અને કચ્છના વિકાસ માટે આપણે જોયું છે કે કચ્છની અંદર પણ એ રેલવે હોય, એ રોડ રસ્તાનું કામ હોય, ટુરિઝમ હોય, એગ્રીકલ્ચર હોય, ઉદ્યોગ હોય, દરેક બાબતની અંદર વિકાસ થયો છે. અને આવા નાના મોટા અનેક કચ્છના જે વિકાસના કાર્ય થયા છે એ પણ પ્રજા વચ્ચે મૂકીએ છીએ અને આવનાર સમયમાં જે કરવાના છે એની પણ સંપૂર્ણપણે વિશ્વાસ અને ખાતરી આપી છે.